હારે જગારામ મંદિર ખાતે યોજાયો શ્રી વઢિહાર વંદના સ્નેહ મિલન સમારોહ સમાજ ભેગો થવો ખુબ સારી બાબત છે પણ ભેગા થઈને ભેગા રહેવું તે આજની તાતે જરૂર છે તેવું જાનકી દાસ બાપુએ કહ્યું હારીજ જિલ્લાના મંદિર ખાતે રવિવારના રોજ વઢિયાર પંથકના એકસો પંચ્યાસી ગામોના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ વતનની વાતોને તરો તાજા કરવા માટે વઢિયાર બંધના સાથે સ્નેહ સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હારીજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું કે સમાજ ભેગું થવું એ સારી બાબત છે પણ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું એ જરૂરી છે જણાવી દઈએ કે વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહના આયોજનની શુભેચ્છાઓ સાથે આશીર્વાદ પાઠવ્યા હારેજ ખાતે આયોજિત વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહેલા પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું કે સમાજને ઉન્નતિ તરફ લઈ જવા આરોગ્યને શિક્ષણને પ્રાધાન્ય આપવું પડશે તો જ સમાજ પ્રગતિ કરશે તેમ જણાવ્યા આગામી સમયમાં આ બાબતે સૌને સહયોગ આપવા અપીલ કરી આ વઢિયાર વંદના સ્નેહ મિલન પ્રસંગે દીકરી વાલનું દરિયો વઢિયાર સમાજના ક્લાસ એક અને બે નું સન્માન જુદા જુદા ક્ષેત્રમાં પ્રગતિ કરેલ સમાજના મહાનુભાવોનું સન્માન તેમજ વઢિયાર સમાજ માટે છેલ્લા પચાસ

ને મહેનત રંગ લાવતા કાર્યક્રમ સુંદર અને સફળ રહેવા પામ્યો બસો વર્ષથી વધુ જૂના મહાજન સંગઠન દ્વારા કરવામાં આવેલા પ્રયાસમાં લગભગ છસો જિલ્લા વઢિયારીમાંથી અને આશરે અઢારસો થી બે હજાર લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી વઢિયારી વિરાસત અને તેમની સંસ્કૃતિ ઇતિહાસ નવી પેઢી સમક્ષ ઉજાગર કરી આગામી સમયમાં મહાજન સમાજના નેતૃત્વ હેઠળ કરવામાં આવનાર વિવિધ પ્રવૃત્તિઓ બાબતે વિચારોનું આદાન પ્રદાન કરી એકસો થી વધુ વઢિયારી ના ગામના લોકો ફરી એકવાર માદરે વતન વઢિયારમાં એકત્રિત થયા હોવાનો આનંદ વ્યક્ત કર્યો હોવાનું વઢિયાર બંધના સ્નેહમિલન સમારોહનું આયોજનના પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં રઘુવંત હોદ્દેદારો સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે ગીત પ્રદાનનું આયોજન કરવામાં આવ્યું સમાજના વરિષ્ઠ લોકોનું સન્માન અધિકારીઓનું સન્માન સમાજનું સારી કામગીરી કરનારનું સન્માન કરવામાં આવ્યું સમગ્ર ગુજરાતભરમાંથી લોહાણા સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર પ્રદેશને વઢિયારના નામથી ઓળખાય છે એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે પરસ્પર આવકારવા માટે મેલના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે ત્યારે એક સાધુ હૃદય સૌ મળે પરસ્પર ભાવથી મળે લાગણી પ્રેમથી મળે આદરથી મળે શિકારથી મળે અને એથી મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું આ સૌનો ઉત્સાહ જોયો સૌનો આનંદ જોયો એ આનંદથી ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે સમાજ સંગઠિત બને વિચારના આદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર આજે જે રીતે વઢિયાર સમાજના સૌ વડીલોએ યુવાનોએ સંગઠન કર્યું છે ત્યારે ફરી મારી પ્રસન્નતા વિશેષ તો આ દિવસે અનેક પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને સારું કાર્યક્રમનું જે પ્રદર્શન છે એ સૌને ઘર સુધી પહોંચે એટલા માટે પ્રયત્ન કર્યો છે ત્યારે એમના પ્રયાસને પણ હું સ્વીકારું છું અજમારે મારે વિશેષ આનંદ વ્યક્ત એ કરવો છે કે આવતી બાવીસમી જાન્યુઆરીએ આપણે ભગવાન હિન્દુ સમાજનું ગૌરવ અને હજારો વર્ષોથી જે પ્રશ્ન અટવાયો હતો જ્યાં ભગવાન રામની મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ અટવાઈ રહ્યો છે સારા ભારતભરે દુનિયામાં જેનો ઉત્સવને સ્વીકારી રહ્યો છે એ ખુશી વ્યક્ત હું આજે મારી ઉપર કરી રહ્યો છું એવા પાવન પ્રસંગે એક સાધુ તરીકે એક રવિભાન પરંપરાના સંત તરીકે મને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે ત્યારે આપશો હતી હું ભગવાન ચરણમાં પ્રાર્થના કરીશ વઢિયાર પંથક અને સૌ કોઈ માટે ભગવાન રામની કૃપા વળશે સુખ શાંતિ સૌને મળે એવી પ્રાર્થના પણ કરીશ અને સૌને આ મંગલકામના સાથે સૌને મારા પ્રણામ જય શ્રી